અંકલેશ્વરમાં તંત્ર દ્વારા બે સ્થળોએ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો મોટી સંખ્યામાં જરૂરિયાતમંદે લોકોએ લાભ લીધો હતો રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણીના ભાગરૂપે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર નિયામક આયુષની કચેરી અને ભરૂચ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા દ્વારા જૂનાદીવા ગામના સિનિયર સિટીઝન હોલ ખાતે વિનામૂલ્યે આયુર્વેદ નિદાન સારવાર કેમ્પ યોજાયો હતો જે કેમ્પનો લોકોએ લાભ લીધો હતો કેમ્પમાં આયુર્વેદ પદ્ધતિ દ્વારા વિવિધ રોગોનું નિદાન અને સારવાર તેમજ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું ડૉક્ટર પટેલ મેડિકલ મેડિકલ ઓફિસર ઓફિસર દિવા આયુર્વેદ આયુર્વેદ આજ રોજ રોજ રાષ્ટ્રીય દિવસ નિયામક શ્રી ધન્વંતરી પૂજન તથા વિના મૂલ્ય આયુર્વેદ નિદાન સારવાર કેમ્પ નું આયોજન અંકલેશ્વર સિનિયર સિટીઝન એક્ટિવિટી હોલ ખાતે કરવામાં આવેલ છે આ તરફ ભરૂચ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી આરોગ્ય શાખા અને અર્બન હેલ્થ સેન્ટર દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત અંકલેશ્વર શહેરમાં આવેલ મા શારદા ભવન ટાઉન હોલ ખાતે નિઃશુલ્ક મેઘા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ આરોગ્ય વિભાગના તબીબોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો કેમ્પમાં વિવિધ રોગના તજજ્ઞ તબીબોએ સેવા આપી હતી જેનો જરૂરિયાતમંદોએ લાભ લીધો હતો હું ડૉક્ટર વૈશાલી રૂપાફરા આયુષ મેડિકલ ઓફિસર અર્બન હેલ્થ સેન્ટર અંકલેશ્વર એક ગોયા બજાર તરફથી આજે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત આજે અંકલેશ્વર શહેરમાં અર્બન હેલ્થ સેન્ટર અંકલેશ્વર એક વતી મહિલાઓને ચેકઅપ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આ કેમ્પમાં મહિલાઓને બિનચેપી રોગ ના થાય એના માટે ડાયાબિટીસ હાઇપરટેન્શન ઓરલ કેન્સર બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરની સ્ક્રીનિંગ કરવામાં આવશે તેમજ આયુષ્માન કાર્ડ પીએમ જે કાર્ડ જે બીપીએલ ના લાભાર્થી છે અને સિત્તેર વર્ષથી ઉપરના તમામ લોકોના આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવશે